જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના હડિયાણા ગામથી નંદલાલભાઈ હંસરાજભાઈ કાનાણી બોલું. છેલ્લા પાંચ વર્ષથી આ ખેતીમાં છું. મારા આગળ ટોટલ ચુમ્માલીસ વીઘા જમીન છે. પાંચ એકરમાં મગફળીનું વાવેતર કરેલું છે. એકતાલીસ નંબરનું વાવેતર કર્યું છે. એમાં હું છેલ્લા બે વર્ષથી આ કોરાજનનો ઉપયોગ કરું છું. મને કોરાજનનો ઉપયોગમાં સારું એવું રિઝલ્ટ મળ્યું છે. કોરાજનનો દવાનો પટ છંટકાવ મેં એકરે સાઠ એમએલનો છંટકાવ કર્યા છે. પચીસ દિવસ પછી છાંટેલી હતી, એનું રિઝલ્ટ મને સારું મળ્યું છે. કોરાજનથી છાંટવામાંથી મને પહેલો રાઉન્ડ ફૂલની શરૂઆત હતી તો અહીંયા છાંટ્યું હતી. બીજો છંટકાવ તમે કેમ પચીસ દિવસ પછી કરું છું અને મગફળીની ગ્રીનરી અને મગફળી સારી એવી એનાથી રિઝલ્ટ થયું છે. એટલે આપની ભલામણ છે કે કોરાજન વાપરી એમાં સારું રહીએ આપણે ખેડૂતભાઈને. અને ફૂલની સરખામણી સારી છે અને એમાં ઈયળો ખાતી બંધ થઈ જાય છે. કોરાજન પહેલાં બીજી દવા છાંટતો એના ચારથી પાંચ મારે સ્પ્રે કરવા પડતા હતા, પણ એમાં એવું બધું ઉત્પાદન નહોતું આવતું અને લાંબુ રિઝલ્ટ નહોતું આવતું ઈરુમાં. આ કોરાજોન છાંટ્યા પછી મગફળીમાં બધા એકસરખા પોપટા થાય છે, દાણા ભરાવદાર અને વજનવાળા નીકળે છે, તેલની ટકાવારી સારી આવે છે, ઉતારો સારો બેસે છે, ક્વોલિટી દાણો બને છે અને ઠસોઠસ દાણા ભરાઈ જાય છે. એમાં મને સારું એવું રિઝલ્ટ મળ્યું. કોરાજોન છાંટ્યા પહેલાં સાઠથી પાસઠ જેવો ઉતારો એકરે બે હતો. એક એકરમાં આઠ મણનો વધારો છે તો પાંચ એકરની જમીનમાં આઠ પચાસને ચાલીસ મણનો વધારો થયો છે. અત્યારના ભાવ પ્રમાણે મણના સાતસો રૂપિયા છે તો સાત ચોકને અઠ્ઠાવીસ હજાર રૂપિયાનો ચોખ્ખો નફો થયો છે. કોરાજોન છાંટવાથી અઠ્ઠાવીસ હજાર રૂપિયાનો મને ફાયદો થયો છે, તો આવતા વરે જમીન સુધારવામાં હું અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ હજાર રૂપિયા વાપરીશ. કોરાજોન છાંટવાથી મને આ વરે ફાયદો થયો છે તો સાલો સાલ હું કોરાજોન છાંટીશ. શીંગોમાં વધારો, સર્વોત્તમ ઉતારો, કોરાજોન જિંદગી બદલી નાખે.